નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કારતક પૂર્ણિમા એટલે કે જે દેવદિવાળી તરીકે ઉજવાય છે તેની મહિમા કથા સાંભળવાના છીએ તથા આજ દિવસે તુલસી વિવાહ પણ સમાપ્ત થાય છે, ભીષ્મ પંચક વ્રત પણ પૂર્ણ થાય છે. તો આ દિવસનો શું મહિમા છે તેના વિશે વાત કરીશું, કથા સાંભળીશું તથા પૂનમનો પવિત્ર દિવસ છે તો આજના દિવસે કયા ઉપાય કરવા જોઈએ તેના વિશે પણ જાણીશું, સમજીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવનાર અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો મિત્રો, દરેક મહિનામાં આવતી પૂનમનું પોતાનું વિશેષ મહત્વ હોય છે કે જેમાંથી કારતક મહિનાની આ પૂર્ણિમા પોતાનું અલગ અને વિશેષ મહત્વ ધરાવે છે. કેમ કે આ દિવસ દેવ દિવાળી તરીકે ઉજવાય છે, દેવ દિવાળી તરીકે ઓળખવામાં આવે છે. કેમ કે આ દિવસે ભગવાન મહાદેવે ત્રિપુરાસુરનો વધ કરીને મોક્ષ આપ્યો હતો, માટે દેવતાઓએ આ દિવસ દિવાળી રૂપે ઉજવ્યો હતો. કહેવાય છે કે આજના આ દિવસે સ્વર્ગ લોકમાંથી દેવી દેવતાઓ પવિત્ર નદીઓ, ખાસ કરીને ગંગામાં સ્નાન કરવા માટે પૃથ્વી પર આવે છે. તેથી આજના દિવસે ગંગા સ્નાન અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું પણ ઘણું મહત્વ છે તથા સ્નાન કરીને દાનનું પણ આ પૂનમના દિવસે વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે કે જેનાથી આપણને તેનું અનેક ગણું પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે ખાસ કરીને બ્રાહ્મણોને, દીન દુખિયાઓને અને નિર્ધનોને, ગરીબોને અનાજ, વસ્ત્ર અને ધનનું દાન યથાશક્તિ કરવું જોઈએ. આ દાન પાપોનો નાશ કરનાર અને પુણ્યની પ્રાપ્તિ કરાવનારું છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ દાનનું મહત્વ બતાવતા કહ્યું છે કે જેમ જમીન પર પડેલું વટ વૃક્ષનું બીજ જળના સંયોગથી મોટું વૃક્ષ બની જાય છે, તેમ દાનનું પુણ્ય પણ વધે છે. માટે આજના દિવસે આપણે યથાશક્તિ પ્રેમ ભાવથી દાન કરવું જોઈએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં, પરંતુ કોઈની પાસેથી ઉધાર લઈને અને મન ન હોય તો પરાણે દાન ન કરવું જોઈએ કે જેનું કોઈ પણ પ્રકારનું પુણ્ય મળતું નથી, ફળ મળતું નથી. એટલા માટે આજે સાચા ભાવથી, પ્રેમ ભાવથી દાન પુણ્ય કરવું જોઈએ. આ કારતક મહિનાની પૂર્ણિમા છે કે જેને ત્રિપુરારી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આજના દિવસે ચંદ્ર દર્શન અને ચંદ્ર પૂજનનું મહત્વ છે કે જે સાક્ષાત મહાદેવના મસ્તક પર બિરાજમાન છે. માટે ચંદ્ર દર્શન પૂજન કરવાથી પણ ભગવાન શિવની પૂજા કર્યા સમાન ફળની પ્રાપ્તિ થાય છે. આજે રાત્રે આપણા ઘરેથી જ્યારે ચંદ્ર દર્શન થાય છે ત્યારે ચંદ્રદેવને કાચા દૂધથી અર્ઘ્ય અપાય છે અને ઓમ સોમ સોમાય નમઃ એ મંત્રનો જાપ કરવાનો હોય છે. ઘણી સ્ત્રીઓ આજે પૂનમનું વ્રત પણ કરે છે કે જેનાથી પોતાના પતિને લાંબુ અને દીર્ઘાયુષ્યની પ્રાપ્તિ થાય છે.
આજે રાત્રે જાગરણ પણ કરવામાં આવે છે અને ત્યારે માતા લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે, શ્રીયંત્રનું પૂજન કરવામાં આવે છે તથા લક્ષ્મીજીને કોડી અર્પણ કરીને પણ તેનું પૂજન કરી શકાય છે. લક્ષ્મીજીના પાઠ કરાય છે, વિષ્ણુ ભગવાનના પાઠ કરાય છે, ભગવાન શિવના પાઠ અને મંત્ર જાપ કરવામાં આવે છે. ખાસ કરીને મહામૃત્યુંજય મંત્ર, ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર, એ મંત્રનો જાપ કરવાથી અનેક ગણું ફળ મેળવી શકાય છે. આજે પૂનમનો દિવસ છે તો સંધ્યાકાળ સમયે સત્યનારાયણની કથા પણ કરાવી શકાય છે. જો આપણે કોઈ બ્રાહ્મણ પાસે સત્યનારાયણની કથા ન કરાવીએ તો ઘરે જ પોતાની જાતે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવું, લક્ષ્મીનારાયણની મૂર્તિ અને ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવાની, વિધિવત તેનું પૂજન કરીને સ્નાન કરાવીને ભગવાન વિષ્ણુનું સહસ્ત્ર નામનો પાઠ કરીને ભગવાન વિષ્ણુ પર એક હજાર તુલસી પાન ચડાવીને પૂજન કરવું. એ પછી સત્યનારાયણની કથા વાંચવી અને જો આપની પાસે બુક ન હોય તો અમે દરેક પૂર્ણિમાએ સત્યનારાયણની કથાનો વિડીયો મૂકીએ છીએ, તે પણ આપ ભગવાન સમક્ષ બેસીને સાંભળી શકો છો. અને એ પછી આરતી અને થાળ કરીને અને એ પછી આરતીને થાળ કરવો, આ રીતે પણ પૂનમની સત્યનારાયણની કથા થઈ શકે છે કે જેનું પણ આપણને ફળની પ્રાપ્તિ થાય છે. કેમ કે દરેક લોકો દરેક પૂર્ણિમાએ સત્યનારાયણની કથા કરાવી ન શકે, પરંતુ આ રીતે પણ સત્યનારાયણની કથા પોતાની જાતે કરી શકે છે. જે લોકોએ આજે પૂનમનું વ્રત કર્યું હોય તે લોકો જો શક્ય હોય તો રાત્રે ચંદ્રના દર્શન કરીને એકટાણું કરવાનું અને જો આખા દિવસનું ફરાળ કરતા હોય તો એ રીતે પણ વ્રત કરી શકાય છે. કોઈ કારણોસર જો બપોરે એકટાણું કરવું પડે, બીમાર હોય, દવા લેવાની હોય અથવા બહારગામ જવાનું થતું હોય તો પછી આપ બપોરે એકટાણું કરી શકો છો. આજના દિવસે સમય મળે છે ત્યારે મંદિરોમાં દર્શન કરવા જવું જોઈએ, ત્યાં યથાશક્તિ દાન પુણ્ય કરી શકાય છે અને વિષ્ણુ સહસ્ત્ર નામનો ખાસ કરીને આજે પાઠ કરવો જોઈએ. એટલે એમ જોવા જઈએ તો પૂનમની તિથિ ભારે છે, પરંતુ જો આપણે આજનો દિવસ ભગવાનના કાર્યો કરવામાં, ભગવાનના પાઠ કરવામાં પસાર કરીશું તો આપણને પૂનમનું અનેક ગણું ફળની પ્રાપ્તિ થશે. કેમ કે અંતે તો આપણી સાથે પુણ્ય આવશે અને ભગવાનનું કરેલું કાર્ય આવશે, ભગવાનનું લીધેલું નામ આપણી સાથે આવશે, બાકી બધું અહીં જ મૂકીને જવાનું છે. એટલે આપણાથી જેટલું થાય તેટલું અવશ્ય કરીએ. તો આ રીતે કારતક મહિનાની પૂર્ણિમાનું મહાત્મય છે. હવે આપણે આજના દિવસે સાંભળવાની કથા સાંભળીએ કે જેમાં ભગવાન મહાદેવ અને ત્રિપુરાસુરની કથા છે.
કહેવાય છે કે ભગવાન શિવના મોટા પુત્ર કાર્તિકેય સ્વામીએ તારકાસુરને મોક્ષ આપ્યો હતો, કે જે કાર્તિકેય સ્વામીને પ્રિય એવો આ કારતક માસ છે. કૃતિકા નક્ષત્રથી યુક્ત આ પૂર્ણિમા હોવાથી તેને Kartiki purnima કહેવાય છે. કાર્તિકેય સ્વામીએ તારકાસુરને મોક્ષ આપ્યા બાદ બદલો લેવાના ભાવથી તારકાસુરના ત્રણ પુત્રો તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્યુતમાલીએ દેવી દેવતાઓને તેમના સ્થાનેથી હટાવવાનો પ્રણ લીધો. આ ત્રણેય અસુરો ત્રિપુરાસુર તરીકે ઓળખાયા અને ત્રણેય કઠોર તપ કરીને પરમપિતા બ્રહ્માજી પાસે અમરત્વનું વરદાન માગ્યું હતું. પરંતુ બ્રહ્માજીએ મૃત્યુલોક હોવાથી ના પાડી. ત્યારે તેઓએ એવું વરદાન માગ્યું કે તેમને ત્રણ પુરી નગરી આપવામાં આવે કે જે અભિજીત નક્ષત્રથી યુક્ત હોય અને એક જ પંક્તિમાં હોય, કે જેનો નાશ કરવો અસંભવ હોય તથા તેનો નાશ અલગ રથ, અલગ બાણથી જ થઈ શકે, સામાન્ય બાણથી નહીં. અને બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. આમ જાણીને ત્રણેય અસુરો અભિમાનવશ થઈ દેવતા અને મનુષ્યને સતાવવા લાગ્યા. ત્યારે સર્વે દેવી દેવતાઓ મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરાવનાર ભગવાન મહાદેવ પાસે ગયા અને રક્ષા માટે પ્રાર્થના કરી. ભગવાન મહાદેવ ત્રિપુરાસુરના વધ માટે તૈયાર થયા અને ભગવાને પૃથ્વીને રથ, સૂર્યચંદ્રને પૈડા, સૃષ્ટિને સારથી અને ભગવાન શ્રી નારાયણ સ્વયં બાણ, વાસુકી નાગને ધનુષની દોરી અને મેરુ પર્વતને ધનુષ બનાવ્યા. અને ત્યારબાદ ભગવાન મહાદેવ અસંભવ રથ પર સવાર થયા અને અસંભવ ધનુષ બાણ ચડાવીને ત્રિપુરાસુર પર આક્રમણ કર્યું અને ત્રિપુરાસુરનો અંત થયો. આમ ભગવાન મહાદેવ ત્યારથી ત્રિપુરારી કહેવાણા અને કાશીમાં આ કારતક પૂર્ણિમાના દિવસે ત્રિપુરાસુરના વધ નિમિત્તે સર્વ દેવી દેવતાઓ પ્રસન્ન થઈને કાશીમાં પહોંચ્યા, ગંગા સ્નાન કર્યું, દીપોત્સવ મનાવ્યું અને પૃથ્વી પર દેવ દિવાળી મનાવવામાં આવી. એટલે આ રીતે આ દેવ દિવાળી આ કારતક મહિનાની પૂર્ણિમાની કથા છે. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળ્યું કારતક મહિનાની પૂર્ણિમાની મહાત્મય કથા તથા આજના દિવસે કરવામાં આવતા ઉપાયો. તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ વિડીયો જોયો હશે, સાંભળ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.